નમસ્કાર મિત્રો, તારીખ છે તેર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ધીમી ગતિએ ભાવમાં ઘટાડાની ચાલ યથાવત છે. ડુંગળી બજારમાં ભાવ ધીમી ગતિએ ઘટી રહ્યા છે અને આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં છેલ્લા બે ત્રણ દિવસમાં મણે પચીસથી લઈને ત્રીસ રૂપિયા જેવા ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ બહુ મોટો ઘટાડો થાય તેવા સંકેતો મળી રહ્યા છે. ભાવ વધ્યા હોવાથી ભાવ હવે ઘટ્યા પણ છે. તમામ સેન્ટરોમાં આવકો ખુલે ત્યારે બમ્પર આવકો થાય છે અને ડુંગળીના વેપારીઓ કહે છે કે સરકાર દ્વારા જો નિકાસની ડ્યુટી દૂર નહીં કરવામાં આવે તો બજારને ટેકો મળશે, નહીંતર તો ભાવ ધીમી ગતિએ ઘટતા જશે અને હજુ પણ મણે પચાસથી લઈને સો રૂપિયાની મંદી થાય તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. સફેદની સફેદ ડુંગળીની આવકો જાન્યુઆરી મહિનામાં વધે તેવી ધારણાઓ છે. રાજકોટમાં ડુંગળીની આવકો ખુલે ત્યારે એક લાખ કટ્ટાની આવકો થઈ હતી, જેમાંથી વેપારો પણ થયા છે. અને ભાવની વાત કરીએ તો પંચાણું રૂપિયાથી લઈને ત્રણસો પચાસ રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીના જે પંચોતેર હજાર કટ્ટાના વેપારો હતા, વીસ કિલોના ભાવની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી લઈને ચારસો ને એકોતેર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના સત્તર હજાર ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ બસો નવ રૂપિયાથી ત્રણસો ને સિત્તેર રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ એકતાલીસ હજાર કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો એકાણું રૂપિયાથી લઈને ચારસો ને છવ્વીસ રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના સોળસો થેલાની સામે વેપારો ભાવની વાત કરીએ તો એકસો સાઠ રૂપિયાથી લઈને ત્રણસો ને સિત્તેર રૂપિયા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન.